સમાચાર ભાવનગરથી કે જ્યાં સામાજિક તત્વોની સામે પોલીસે કરી છે કાર્યવાહી. ઘોઘા રોડ ઉપરના આડોડિયાવાસ વિસ્તારમાં અસામાજિક તત્વોના વીજ કનેક્શન કાપી નાખવામાં આવ્યા છે. પાંચ મહિલા અને એક શખ્સના વીજ કનેક્શન કાપી નાખવામાં આવ્યા છે. પોલીસે અસામાજિક તત્વોની યાદી કરી છે તૈયાર, જેના આધારે કાર્યવાહી કરવામાં આવી છે. પીજીવીસીએલની ટીમને સાથે રાખી વીજ કનેક્શન કાપી નંખાયા. પીજીવીસીએલની ટીમે અસામાજિક તત્વોના ઘરે સાત લાખની વીજ ચોરી ઝડપી હતી. આગળ વાત પંચમહાલની. પંચમલ્લા પંચમહાલ જિલ્લા પોલીસે ઝડપી પાડી છે એક ગેંગને. આ ગેંગ શાળા અને આંગણવાડીને નિશાન બનાવીને ચોરી કરતી હતી. પોલીસે રાંધણ ગેસના પાંત્રીસ સિલિન્ડર સાથે ત્રણ શખ્સોને ઝડપી લીધા છે. પૂછપરછમાં આરોપીઓએ કબૂલ્યું છે કે તેમણે હાલોલ અને કાલોલ તાલુકાની પ્રાથમિક શાળા, આંગણવાડીમાંથી ગેસ સિલિન્ડર અને ચૂલાની ચોરી કરી છે. શાળાના તાળા તોડી આ ગેંગ ચોરી કરતી હતી. તેમની પાસેથી પાંત્રીસ ગેસ સિલિન્ડર, ચાર ચૂલા, એક બાઇક, કમ્પ્યુટર સહિત એક લાખ છેતાલીસ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.